સુરતનો નેશનલ હાઈવે અડતાલીસ પર કામરેજ નજીકનો બ્રિજ હું બતાવીશ. આ ગમે ત્યારે તૂટી પડે એવી હાલતમાં છે. એક મિનિટમાં સો કરતાં વધુ ગાડી જ્યાંના જગ્યા પરથી પસાર થાય છે. ટોલ નાકું એક કિલોમીટર દૂર આવેલું છે. ફોર વ્હીલર પાસે સો અને હેવી ગાડી પાસે અઢીસો રૂપિયા લેવામાં આવે છે. ત્યારે આ બ્રિજની સ્થિતિ શું છે હું બતાવવા માંગીશ. એક બે નહીં પણ ચારથી પાંચ મીટર સુધીનો આ બ્રિજ છે, ત્યાં લોખંડની પ્લેટ મારવામાં આવી છે અને તમામ ગાડીઓ આના પરથી પસાર થઈ રહી છે. આ જીવનું જોખમ ઊભું કર્યું એવો બ્રિજ છે. તંત્રને રિપેર કરવા માટેનો સમય નથી મળતો. થોડા દિવસ પહેલા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો મત વિસ્તાર છે, તેઓ પણ અહીંયાથી પસાર થયેલા. તેનું કેમેરામેનને કહીશ કે આગળ આવીને દ્રશ્ય બતાવશે કે દરેક ગાડી જાય છે, તમામ પ્લેટો હલતી જાય, પ્લેટ ગમે ત્યારે તૂટી પડે, એટલે કે બે પુલ વચ્ચેનો જોઈન્ટ છે અને તમામ ગાડીઓ અહીંયા ધીરી પડે છે. પરિણામે ટ્રાફિક જામ થવાની સમસ્યા જોવા મળે છે. ફરી એક વખત દ્રશ્ય બતાવીશ કે જુઓ કોમલ, આ બ્રિજની હાલત. નેશનલ હાઈવે અડતાલીસ છે, અમદાવાદથી મુંબઈને જોડતો આ રોડ છે. એક કિલોમીટર દૂર ટોલ નાકું આવેલું છે. એક ભાઈ ઉભા છે, આપણે એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું શું કહેવું છે, કારણ કે અહીંયાથી પસાર થતા લોકો સૌથી વધારે સમસ્યાનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. બિલકુલ એક ભાઈ છે, શું કહેશો, આપનું નામ?
મારું નામ અબ્દુલ સાહેબ.
શું કહેશો આ બ્રિજને લઈને?
બ્રિજને લઈને હવે મારે સાહેબ શું કહું, તમારી સામે જ દેખાય છે. એક એટલી એવી જગ્યા હતી, આજે એટલી જગ્યા થઈ ગઈ. પ્લેટ પચીસ લાખની નાખી છે, તમને લાગે આ પચીસ લાખની પ્લેટ છે સાહેબ? જોવો ની હમણાં પે
પણ લોકોને રોડ રસ્તામાં ટોલ નાકું ઊભું કરેલું છે, ટોલ લેવામાં આવે છે.
ટોલ એક રૂપિયો નથી મેકતા, ટોલ બોલ બધુંય લે છે અને ત્યાં ગુંડા લોકો રાખેલા છે ટોલ લેવા માટે, અને રોડ લેવા રોડ બનાવવા માટે કોઈ માણસો નથી એની પાસે.
આ કેટલા ટાઈમથી આવું છે?
હવે સાહેબ આ નહીં નહીં તો પાંચ વર્ષથી હેરાન થઈ છે.
કોમલ, લોકોની વાત સાંભળી, પાંચ વર્ષથી આ સ્થિતિ છે અને તમે જોઈ શકો છો કે ગાડી પસાર થાય એટલે લોખંડની પ્લેટ આખી ઉપર નીચે થતી જોવા મળતી છે. એટલે કે કેટલી હેરાનગતિ છે, જીવનું જોખમ છે. પાંચ વર્ષથી આ છે. કદાચ કહી શકાય નાનું અમથું એક તૂટતું હતું, ધીરે ધીરે આ પ્લેટની સાઇઝ વધતી ગઈ છે, પણ તંત્રની આ ખુલતી નથી. એક કિલોમીટર દૂર ટોલ નાકું આવેલું છે, લાખો રૂપિયા ટોલ ઉઘરાવવામાં આવે છે, પણ સુવિધાના નામે મીંડું છે. આ બ્રિજ ગમે ત્યારે તૂટી પડશે, કારણ કે કહી શકાય કે મુંબઈથી અમદાવાદ ને અમદાવાદથી મુંબઈ જોડતો નેશનલ હાઈવે, આ રોડ ઉપર એક મિનિટમાં સો ગાડી પસાર થાય છે. માત્ર એક મિલસ એટલે કે આટલો ભાગ તૂટેલો હતો, આટલું પતરું આખું મારવામાં આવ્યું હતું. ધીરે ધીરે આ પુલ જે રીતે તૂટી રહ્યો છે અને આજે ચાર ફૂટની પ્લેટ મારવામાં આવી છે. આ પ્લેટ પરથી વાહનો પસાર થાય છે, પ્લેટ ઉપર નીચે થાય છે, એટલે કે એક મિનિટમાં સો કરતાં વધુ ગાડી જ્યારે નેશનલ હાઈવે અડતાલીસ પરથી પસાર થાય છે ત્યારે કામરેજનો આ પુલ લોકો માટે જોખમરૂપ સાબિત થઈ રહ્યો છે. સામેની બાજુ આવેલો જે બ્રિજ છે એ બ્રિજ ખખડધજ છે, એટલે કે મુંબઈથી અમદાવાદ જતો જે બ્રિજ છે એ બિસ્માર હાલતમાં છે અને અમદાવાદથી મુંબઈ જતો જે બ્રિજ છે જેમાં લોખંડની પ્લેટ મૂકવામાં આવી છે. થોડા દિવસ પહેલા આ જ મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સ્થળ મુલાકાત કરી હતી, અધિકારીઓને જાણકારી આપી હતી અને તાત્કાલિક આ વસ્તુ રિપેર કરવાના આદેશ આપવામાં આવ્યા છે. પણ દ્રશ્ય જોઈ શકાય છે, એક ગાડી પસાર થાય એટલે પ્લેટ ઉપર નીચે જાય છે. આ પ્લેટ ગમે ત્યારે તૂટી જાય અને વાહનો નદીમાં ખાબકે તો નવાઈની વાત નથી. એટલે કે નેશનલ હાઈવે અડતાલીસ પર મહીસાગર નદી પર બનેલા બ્રિજની દુર્ઘટના બની છે, પણ સુરતના તાપી નદી પર બનેલો બ્રિજ પણ બિસ્માર હાલતમાં છે અને એવી ઘટના બને તો નવાઈની વાત નથી.
આ તો ઓલા મોરબી થયું ને એ ટાઈપ થાય તો ખબર પડશે, ક્યાં સુધી તો કોઈ આમાં જોતું નહીં સામું. આ બહુ ટાઈમ થયા આ પ્લેટના હિસાબે છેલ્લા બે બે ત્રણ વર્ષથી આ ટ્રાફિક થાય છે, કોઈ આનો પ્રશ્ન હલ કરતું જ નથી.
લોકલ તો એક કિલોમીટર દૂર ટોલ નાકું છે, ટોલ લે છે રસ્તા માટે.
ટોલ નાકાની ઓલે પારથી ટ્રાફિક છે. હું ટોલ નાકા પાર કરીને આવ્યો, એક કલાક થઈ અહીંયા આવીને.
ટોલ શાના માટે લેવામાં આવે છે? સુવિધા માટે.
સુવિધા માટે રોડ જોઈ લ્યો હજી. અને લોકલ ટોલ છે, આ લોકલ ગાડીના પિસ્તાલીસ રૂપિયા અમે ટોલ ભરીને આવ્યા, અને રસ્તામાં એ મળ્યું કંઈ નહીં પાછું.
કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ પર એક લોખંડની પ્લેટ નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં એક ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ સાત ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે, જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે. કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય, એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ.